આજ રોજ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ ના રવિવારના રોજ શહેરા તાલુકાના દલવાડા ગામ ખાતે પ્રથમ સમૂહ લગ્ન આયોજન કરવામાં આવ્યું અને એ ખૂબ સફળતાપૂર્વક થયું છે અને આ સમૂહ લગ્નમાં આઠ દીકરા દીકરીઓ ભાગ લીધો હતો આજે સમૂહ લગ્નમાં જોડાવું કેમ જરૂરી છે આજે તમે એક દીકરા તથા દીકરીનું લગ્ન કરવા જાવ તો પાંચથી દસ લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો છે હવે લગભગ ચાર થી બે થી ત્રણ દીકરા દીકરી હોય તો પાંચ લાખ રૂપિયા એક દીકરાનો ખર્ચો કરે તો ઘરમાં પંદર લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય છે જેથી કરીને જે આ જો સમૂહ લગ્નમાં જોડાય તો એમનો ટોટલી ખર્ચો બચી શકે છે અને એ ખર્ચ જે બચે છે એ શિક્ષણમાં અથવા કોઈ રોજગારીમાં વાપરવા માટે કામ લાગી શકે છે અને અત્યારે અત્યારે અમે આ જે કર્યું છે આવો આવા કાર્યક્રમ અમે બે હજાર છવ્વીસ ની અંદર કરીશું તો જે તે સમયે તારીખ અમે જાહેર કરીશું મારું નામ દિનેશસિંહ પ્રતાપસિંહ પરમાર મારું ગામ છે દલવાડા દાદાશ્રીશ્રીમાંથી અલગ અલગ ઘણું બધું દાન આપવામાં આવ્યું છે ચાંદીની ગાય સોનાની ચૂની આપવામાં આવી છે અને તમામ પ્રકારની જે કન્યાદાન આપવામાં આવ્યું છે તે એ દાતાઓ દ્વારા આપવામાં આવ્યું છે અને જે પણ કન્યાદાન ખરીદવામાં આવ્યું છે ટોટલી અમદાવાદ અમદાવાદથી ખરીદવામાં આવ્યું છે એ સારામાં સારું કન્યાદાન ખરીદવામાં આવ્યું છે